સુરત ગ્રામ્ય વિસ્તારમાં સૌપ્રથમવાર સરકારી શાળામાં કોબામાં સાયકલિંગ સ્પર્ધા યોજાઈ. મનુષ્યના જીવનમાં સ્પોર્ટ્સ રમતગમત ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે રમતગમત એ દરેક મનુષ્યને પ્રામાણિકતા અને ખેલના દિલોનો અનુભવ કરાવે છે. દરેક વ્યક્તિને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પોતાની કાળજી રાખવી અને શરીર સ્વચ્છ રાખવા માટે કોઈકને કોઈક રમત રમવી જોઈએ. સ્પોર્ટ્સ દરેક વ્યક્તિના રહેલી પ્રમાણિત ખેલદિલી અને પોતાની બહાદુરી અને અંદર રહેલી વિવિધ શક્તિઓનો વિકાસ થાય છે અને દરેક રમતવીર એક સ્વસ્થ નાગરિક બને એ હેતુથી આજના રમતોત્સવ નિમિત્તે ઉપસ્થિત બીઆરસી શ્રી બ્રિજેશભાઈ, ટીપીઓ શ્રી નગીનભાઈ, સીઆરસી રાકેશભાઈ તથા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પટેલે અને તલાટી શ્રી ઉપસ્થિત રહ્યા અને આ સ્પોર્ટ્સ ડે નિમિત્તે કોબા પ્રાથમિક શાળા, પારડી કોબા પ્રાથમિક શાળા, સરસાણા પ્રાથમિક શાળા, કસાદ પ્રાથમિક શાળા આમ ચાર સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે સ્પોર્ટ ડે ઉજવાયો હતો. સાથે શિક્ષકોની ભારે જહેમત ઉઠાવી અને આજના આ કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. આજના આ સ્પોર્ટ ડેના સ્પોન્સર ગામના સરપંચ શ્રી દિલીપભાઈ અને નાસ્તો જમવાની વ્યવસ્થા શ્રી ગામના તલાટી કમ મંત્રી શ્રી દ્વારા સંપૂર્ણ પાડવામાં આવી છે. સમગ્ર સ્પોર્ટ્સનું આયોજન કોબા પ્રાથમિક શાળાના શિક્ષકો અને આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા સંચાલન કરવામાં આવ્યો.